નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર અને ધોરણ દસ બોર્ડના વિદ્યાર્થીઓ માટે ખૂબ ખૂબ અગત્યના સમાચાર તાજેતરમાં જ ગુજરાત શિક્ષણ બોર્ડે રજૂ કર્યા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા વિભાગ છે, એમના સરસ મજાના સમાચાર અત્યારે આપણી સમક્ષ આપ્યા છે. અને બહુ મહત્વના સમાચાર એ છે કે આ વર્ષે દર વર્ષ કરતા વહેલું પરિણામ છે એ આપણને આપવાના છે. ખાસ ડિટેલમાં હું તમને વાત કરું તો બોર્ડની પરીક્ષા લેવાય ત્યાર પછી જનરલી દોઢ બે મહિના પછી રિઝલ્ટ છે અપાતું હોય છે મે મહિનાની અંદર. પણ આ વખતે છે શિક્ષણ વિભાગે, પરીક્ષા વિભાગે કંઈક સરસ મજાની નવી એવી જાહેરાત કરી છે કે ધોરણ દસ અને બાર બોર્ડની મૂલ્યાંકન કામગીરી ઝડપી કરવાની છે, વધારે સરળતાથી કામ થાય અને એવું કરવાનું છે. અને એમ કરીને બોર્ડનું પરિણામ સવાથી દોઢ મહિના વહેલું વીસ એપ્રિલ પહેલા પહેલા એટલે આ ચોથા મહિનાની વીસ તારીખ પહેલા પહેલા જાહેર કરી દેવાની સરકારની ગણતરી છે. તમને એમ થશે કે શા માટે આ પરિણામ વહેલા? એટલા માટે કે પાછળથી ઉચ્ચ અભ્યાસ માટે તમારે કોલેજોમાં એડમિશન લેવું હોય કે કોઈ સંસ્થામાં એડમિશન લેવું હોય તો તમારી પાસે ઇનફ ટાઈમ રહે અને એટલા માટે આ સરસ મજાની જાહેરાત છે. બાય the way, આ સમાચાર મુખ્ય છે. એની સાથે સાથે આપણને કહેવામાં એવું આવ્યું છે, જો આ વખતે આપણને ખ્યાલ છે પરીક્ષા પદ્ધતિ ચેન્જ થઈ છે અને પરીક્ષા પદ્ધતિ જે ચેન્જ થઈ છે એવી રીતે ચેન્જ કરવામાં આવી છે કે બોર્ડના મોટા ભાગના વિદ્યાર્થીઓનો લાભ લઈ શકે, સરળ બનાવવામાં આવી છે. એટલે આ વખતે સરકારની એવી પણ ધારણા છે કે દર વર્ષ કરતા આ વર્ષે પરિણામ છે સારું આવશે. અને જો તમે પણ સારું પરિણામ લાવવા માંગો છો તો સાથે સાથે એક પણ આ વાત કહી દઉં કે ચેનલની અંદર હેતુલક્ષી પ્રશ્નો પણ આપેલા છે, કારણ કે વીસ વીસ હેતુલક્ષી પ્રશ્નો બારમામાં અને ચોવીસ હેતુલક્ષી પ્રશ્નો દસમામાં આપવામાં આવે છે. અને તમારે જો સારામાં સારા સ્કોર કરવા છે એની પ્રેક્ટિસ આપણી ચેનલની અંદર આપણે ખાસ કરાવીએ છીએ અને એને માહિતીને લગતા વીડિયો આપણી ચેનલમાં ખાસમ ખાસ અવેલેબલ હશે, તો એ ખાસ જોજો. સરકારની ઈચ્છા છે, સરકારની ગણતરી છે કે વધારેમાં વધારે વિદ્યાર્થીઓને આપણે સારું રિઝલ્ટ આપીએ, તો એમાં તમે પણ જોડાઓ અને તમે પણ ખાસ કરો. આગળ એમણે જો આપણને સરસ વાત કરી છે કે પરિણામ દર વર્ષની સરખામણીએ સવાથી દોઢ મહિનો વહેલું, એટલે કે પંદર એપ્રિલથી વીસ એપ્રિલની વચ્ચે છે જાહેર કરવાની ગણતરી સરકારની છે. અને કારણ એમણે કીધું છે કે પરિણામ વહેલું જાહેર થશે તો ઉચ્ચ અભ્યાસની જે આગળ કોલેજોના એડમિશનની પ્રોસેસીસ છે બધી એ ઝડપથી પૂરી થશે અને એમના નવા વર્ષો ઝડપથી શરૂ થશે. ઓકે, અને કીધું છે કે ભાઈ પરીક્ષા પદ્ધતિ સરળ ઘડી છે, એટલે ટેન્શન બેન્શન કાંઈ લેતા નહીં કે અતિશય અઘરા પેપર નીકળશે, અતિશય આમ નીકળશે, એવું કાંઈ છે નહીં. પણ આ વસ્તુનું સાથે સાથે મિત્રો ધ્યાન રાખજો કે તૈયારી નહીં કરો તો પ્રશ્ન થશે, બાકી તૈયારી કરશો તો વાંધો આવવાનો નથી. ઓકે, સાથે એ પણ કહી દઉં કે ધોરણ દસની બારની પરીક્ષાઓ છે આ વખતે સામાન્ય પ્રવાહ હોય, વિજ્ઞાન પ્રવાહ હોય, કોઈ પણ પ્રવાહ હોય, તો અહીંયા અંદાજિત વાત કરી છે કે ધોરણ દસ અને બાર સાયન્સ એની પરીક્ષા બાવીસ માર્ચના રોજ પૂરી થાય છે, બાર સામાન્ય પ્રવાહની પરીક્ષા છવ્વીસ માર્ચના રોજ પૂરી થાય છે. તમારી પાસે ટાઈમ ટેબલ આવી ચૂક્યું હશે, એના આધારે આ વાત અહીંયા કરવામાં આવી છે. પણ એ કર્યા પછી તરત એક મહિનાની અંદર જ, એટલે પંદરથી વીસ એપ્રિલમાં, તો બાવીસ તારીખે તો એક્ઝામ પૂરી થાય બાવીસ ત્રણે, અને વીસ ચારે તો એ રિઝલ્ટ આપવાની વાત થઈ રહી છે.
એટલે આ વર્ષે ફૂલ એક્શન મોડમાં છે પરીક્ષા વિભાગ અને તમારું કામ જલ્દી થવાનું છે. આ વર્ષે રિઝલ્ટ તમને સૌથી વહેલા મળવાનું છે અને મારી પ્રાર્થના છે, મને ઈચ્છા છે, આશા છે કે રિઝલ્ટ તમને બહુ સારું મળે. એના માટે ખાસ જો તમને કાંઈ પણ મદદની જરૂર હોય તો Vidyakul Gujarati યુટ્યુબ ચેનલ તમારા માટે છે. દરેક દરેક વિષયના આઈએમપી, હેતુલક્ષી જે પણ તમને જોઈએ છે સારા રિઝલ્ટ માટે, એ બધું કન્ટેન્ટ તમારા માટે અવેલેબલ છે. એટલે વાર લગાડ્યા વગર મિત્રો ખાસ આ ધ્યાન રાખજો. તમારા માટે છે, ફ્રી ઓફ કોસ્ટ છે, તો ખાસ જોડાજો, તમારા મિત્રોને જોડજો, આ માહિતી બધા સુધી પહોંચાડજો કે આ વખતે રિઝલ્ટ વહેલું આવવાનું છે, મે મહિનાની વાટ ન જોવે. ઓકે મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you.